નમસ્કાર મિત્રો, વિડીયોમાં તમારું સ્વાગત છે. જી હા મિત્રો, અત્યારે હાલના મોટા અને મહત્વના સમાચાર સામે આવી રહ્યા છે. તો મિત્રો, સમાચાર ઉપર નજર કરીએ તો મુંબઈના ભાડુપ વિસ્તારમાં સોમવારે રાત્રે એક ભયાનક અકસ્માત સર્જાયો હતો. ભાડુપ વેસ્ટ રેલવે સ્ટેશન નજીક બીએએસટીની બસ એક અચાનક બેકાબૂ બની અને સાડીની દુકાનની બહાર ઊભેલા લોકો પર ફરી વળી હતી. આ દુર્ઘટનામાં ચાર લોકોના ઘટના સ્થળે જ મોત નીપજ્યા હતા, જ્યારે નવ લોકો ગંભીર રીતે ઇજાગ્રસ્ત થયા છે. આ ઘટનાની સમગ્ર વિસ્તારમાં હડકંપ મચી ગયો છે. આ દુર્ઘટનાનો વધુ એક સીસીટીવી વીડિયો પણ સામે આવ્યો છે, જેમાં સ્પષ્ટ દેખાય છે કે એક સાડીની દુકાનની બહાર કેટલાક લોકો વાતચીત કરી રહ્યા હતા. એ દરમિયાન અચાનક એક બસ બેકાબૂ બની અને લોકોને કચડી નાખ્યા હતા. આ દરમિયાન કેટલાક લોકોએ જીવ બચાવવા માટે ઝડપથી દુકાનની અંદર ઘૂસી ગયા હતા, પરંતુ કેટલાક લોકો બસની અડફેટે આવી ગયા હતા. આ ઘટના પછી સમગ્ર વિસ્તારમાં અફરાતફરી મચી ગઈ હતી. બીએએસટી બસ અકસ્માત અંગે ડીસીપી હેમરાજસિંહ રાજપૂતે જણાવ્યું છે કે આ દુર્ઘટનામાં કુલ તેર લોકો બસની ઝપેટમાં આવી ગયા હતા અને તમામને તાત્કાલિક નજીકની હોસ્પિટલમાં દાખલ કરવામાં આવ્યા હતા, જેમાંથી ચાર લોકોના સારવાર મળે તે પહેલાં જ મોત થયા હતા. મૃતકોમાં ત્રણ મહિલાઓ અને એક પુરુષનો સમાવેશ થાય છે. જી હા મિત્રો, તો આના વિશે તમારું શું કહેવું છે તો નીચે મારી કમેન્ટ બોક્સમાં જરૂરથી જણાવજો અને અમારી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરવા.